નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ શેર બજારના ધબકારા સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ શેર બજારના ધબકારા કે જેમાં શેર માર્કેટ પર આપણે ચર્ચા કરીએ છીએ. આપણી સાથે ચર્ચામાં જોડાય છે જાણીતા એવા શેર માર્કેટ એક્સપર્ટ હરેશભાઈ મોતિયાની. હરેશભાઈ, Nirmana News પર આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
હરેશભાઈ, જેની રાહ જોવાતી હતી એ યુએસ ફેડ ના જે ઇન્ટરેસ્ટ રેટની વાત હતી એ આજે નિર્ણય લેવાઈ ચૂક્યો છે. હવે એ નિર્ણય પર આગામી સમયનું માર્કેટ એ કેવું, હવે આગળની રણનીતિ?
જો આગામી સમયનું market A time to time maybe કદાચ બીજા ન્યૂઝ આવી જાય એડવર્સ, રાઈટ, તો કદાચ ટ્રેન્ડ બદલાઈ બી જાય. બટ હિસ્ટોરિકલી જો ટેકનિકલમાં પહેલી વસ્તુ તો આ સમજાવવામાં આવે છે કે હિસ્ટ્રી રિપીટ્સ ઇટસેલ્ફ. તો અત્યાર સુધી જ્યારે જ્યારે પચાસ બેસિસ પોઈન્ટના રેટ કટ આપણને જોવા મળ્યા છે, ત્યારે ત્યારે માર્કેટે, મીન્સ આપણા માર્કેટે અરાઉન્ડ દોઢ ટકાની તેજી બતાવી છે. દોઢ ટકાની તેજી એટલે આજે મે બી, આજે નહીં તો કાલે, મીન્સ થોડાક દિવસોમાં નિફ્ટીમાં કે બેંક નિફ્ટીમાં તમને દોઢ ટકાની તેજી જોવા મળી શકે છે. આ હિસ્ટ્રી કહે છે, હું નથી કહેતો. એટલે સંભાવના છે તમને પોઝિટિવ દેખાય. હવે સવાલ આવે છે કે ગઈકાલે જ્યારે આ અનાઉન્સમેન્ટ આવ્યું, રાઈટ, તો ત્યારે તમે જુઓ તો એના પહેલા માર્કેટ નેગેટિવ હતો. અનાઉન્સમેન્ટ આવ્યું ત્યારે માર્કેટ ઉપર આવી ગયો અને પછી એવી કંઈક એક્સાઇટમેન્ટ યુએસ માર્કેટમાં જોવા ના મળી અને માર્કેટ ઓલમોસ્ટ એમ કહીએ કે flat to positive, moderate positive આપણને બંધ જોવા મળે. હવે એના તારણ જુદા જુદા વ્યક્તિઓ અલગ અલગ રીતે કાઢતા હોય છે. એક કેટેગરી એવી છે જેમનું કહેવું છે કે આ ફિફ્ટી બેસિસ પોઈન્ટ આ કઈ નાનું, means it's not a small cut. Normally ten basis point, twenty five basis point, પણ ફિફ્ટી બેસિસ પોઈન્ટ માટે ફેડે પહેલાથી માર્કેટમાં એક સાયકોલોજીકલી ત્યાંના લોકોને તૈયારી કરી દીધેલી, એટલે પ્રિપેર્ડ કરી દીધેલું. Means U S was already prepared for fifty basis point. They were prepared.
કે જે ગવર્નર્સ છે, તો જુદા જુદા છૂટા છવાયા ગવર્નર્સ ફેડના, દે યુઝ ટુ સે કોઈ કે ફિફ્ટી બેસિસ પોઈન્ટ, કોઈ હા, એટલે ઓવરઓલ આ માહોલ ત્યાં બનાવી દીધા બનાવી દેવામાં આવેલો. તો that's the reason why a very hack means a big movement તમને હાલના તબક્કા સુધી ત્યાં દેખાતી નથી. હવે વાત આવે છે કે આની ઇમ્પેક્ટ શું આવે. અચ્છા, બીજો એક સ્ટેટમેન્ટ બી પાસ કર્યો છે, this is a hawkish rate cut. આગળના બી અનાઉન્સમેન્ટ કરી દીધા છે, but this is a hawkish rate cut. તો ક્યાંક હજી આને એનાલિસિસ થશે, રાઈટ? તો don't get just carried away કે ફિફ્ટી બેસિસ પોઈન્ટ એટલે okay, let's go and jump, કે ભાઈ મને સ્વિમિંગ આવડે છે તો સામે પાણી પાણી છે, સ્વિમિંગ પુલ છે, okay, let me go and jump. Any depth જોવી પડે ભાઈ કે कितने हाइट से जंप करना है और कितना फीट डीप है, उसके हिसाब से आपको हाइट कैच करनी है, अदरवाइज ગયે કામ સે. તો કહેવાનો મતલબ એ છે કે આપણા હજી થોડુંક સમય લાગશે to come to a conclusion. Technically ચાર્ટમાં કે ઓવરઓલ પહેલા વાત કરું તો આ રેટ હાઇક એક રીતે પોઝિટિવ છે. બિઝનેસ કમ્યુનિટી માટે it's always positive. જે વ્યક્તિ બિઝનેસ કરે છે, મીન્સ આપણે સ્ટોક માર્કેટમાં છે તો આપણે બિઝનેસ કરીએ છીએ, રાઈટ? જે વ્યક્તિ બિઝનેસ કરે છે એમને ક્યારે રેટ હાઇક ના ગમે, રેટ કટ કાયમ ગમે. કેમ? બિઝનેસ કરવા માટે they don't they invest in their business, they borrow from bank. બેંકથી એમને પૈસા લેવાના છે. જ્યારે પૈસા લેવાના છે તો જેટલા ઓછા વ્યાજે મળે, that is positive. તો સ્ટોક માર્કેટ આ વાતને કાયમ એપ્રિશિએટ કરશે. સો આ બેસિક તમે સમજી ગયા કે ભાઈ રેટ કટ સ્ટોક માર્કેટ માટે પોઝિટિવ છે, બિઝનેસ હાઉસીસ માટે પોઝિટિવ છે, બિઝનેસ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ માટે પોઝિટિવ, કેમ કે કેપિટલ એક્સપેન્ડિચર વગેરે વગેરે બધું ઘટશે. ઇન્ડિવિજ્યુઅલ ઉપર આવી જઈએ તો ત્યાં બી એક સ્ટેટમેન્ટ આવ્યું છે કે હાઉસિંગ માટે no, that is your lookout. Housing loan હાલના તબક્કા પણ હજી થોડુંક એ છે. હવે આપણા ત્યાં શું, આપણા આપણી સરકાર કે આપણી ફેડ મીન્સ આરબીઆઈ કઈ રીતના આના પોલિસીઝ ઉપર હવે આગળ વધે છે, that is to be seen. So that is important. આપણા ત્યાં રેટ કટ આવશે તો આપણા ત્યાં બી આ બેનિફિટ થશે. હાઉસિંગ લોનમાં રેટ કટ આવશે તો આપણને ત્યાં બેનિફિટ મળશે.
સવાલ આવે છે, sector wise banking looks good, no issues, short term trend positive છે, લોંગ ટર્મ ટ્રેન્ડ પોઝિટિવ છે, મીડિયમ ટર્મ ટ્રેન્ડ થોડુંક ઓકે ડાઉટફુલ છે, પણ શોર્ટ ટર્મ પોઝિટિવ છે તો મીડિયમ ટર્મ આપણે હાલના તબક્કે વિચારવાનું નથી અને લોંગ ટર્મ પોઝિટિવ છે, રાઈટ? તો short term, long term positive છે, મીડિયમ ટર્મમાં તમને ક્યાં કંઈક ક્વેશ્ચન માર્ક છે તો okay, we we keep that medium term aside. તો we think of short term and long term trend positive છે, simple, follow the trend, positive. Levels શું એમાં નીકળી શકે છે? તો સપોર્ટ આવે છે બાવન હજાર પાંચસો. કોલ કોલ પુટ ઓપ્શન્સના આપણે ડેટા ચેક કરીએ વગેરે બધું, તો બાવન હજાર પાંચસો આ એક અગત્યનો લેવલ બેંક નિફ્ટીમાં નીકળે છે. ઉપરમાં ત્રેપન હજાર, ત્રેપન હજારની ઉપર ત્રેપન હજાર પાંચસો, રાઈટ? આ એક લેવલ્સ કોલ પુટના ડેટા જોઈને નીકળે છે અને પછી હાલના તબક્કે આજે કઈ રીતના આવશે એના ઉપર છે. નિફ્ટી ફ્યુચરમાં મને જે હાલના તબક્કે જે મારા માટે, મીન્સ મારા સ્ટડી પ્રમાણે, not call put option ઉપર હું નથી જતો અહીંયા, એટલે તમે સ્ટડી થોડી ચેન્જ જોઈ લેજો. ઓલી મારી એક અલગ સ્ટડી હતી, કોલ પુટ ઓપ્શનની મેં વાત કરી. અહીંયા હું પ્રાઇસ ઉપર વાત કરું છું નિફ્ટીમાં, તો નિફ્ટીનો ગઈકાલનો હાઈ is important, એના ઉપર ચાલવો જોઈએ અને it should close above twenty five thousand four hundred and seventy eight, twenty five thousand four hundred and seventy eight Nifty future. આના ઉપર જ્યાર સુધી ટ્રેડ કરશે ત્યાર સુધી નિફ્ટી પોઝિટિવ છે, નહીતર અગેન ક્વેશ્ચન માર્ક. બેસિકલી વધારે પ્રોફિટ બુકિંગ કે વીકનેસ જે શોર્ટ ટર્મમાં જે દેખાય છે, that is twenty five thousand two hundred and sixty two, એટલે twenty five thousand two hundred and fifty તમે ગણો તો પચીસ હજાર બસો પચાસ ની નીચે બંધ આપે અને ટ્રેડ શરૂ કરે, તો એના નીચે મીન્સ ટ્રેડ થતો દેખાય તો એક પ્રોફિટ બુકિંગનું ફર્સ્ટ રિએક્શન આપણને જોવા મળે. અધરવાઇઝ ઇન્ટ્રાડે સ્ટ્રેટેજી આપણી જે છે, you follow that strategy for intraday. આ મેં ઓવરઓલ ઇન જનરલ વાત કરી. સેક્ટર પોઈન્ટ ઓફ વ્યૂ થી મેં આગળ બી વાત કરી છે કે કયા સેક્ટર્સ મને અ, આગળ માટે જે પોઝિટિવ દેખાય છે, I still stick by that. I T sector મને ગમે છે. ટેકનિકલી મારા માટે આ લેવલ્સ ઇમ્પોર્ટન્ટ છે, તો હું મેં ગઈકાલે આપને લેવલ આપી દીધા છે. So till the stop loss are not hit or till the breakout is not come, I am not trading. Stop loss hit થશે તો એક્ઝિટ છે.
જે લેવલ ક્રોસ થશે, બ્રેકઆઉટ થશે, એના ઉપર ટ્રેડ કરશે, મને સિગ્નલ્સ મળશે તો ત્યાં હું પોઝિટિવ છું. કહેવાનો મતલબ I T sector will be on my watch list every day. એના અંદર જ બેસિકલી બધું થશે. અને જો મારે રોજ નથી કરવું તો પછી મારે એના ડેલ્ટા ઝીરો કરીને જ્યારે બી હું પોઝિશન ઊભી કરું ત્યારે ડેલ્ટા ઝીરો કરીને ત્યારે હું એની પોઝિશન બનાવીશ એન્ડ એવરી એક્સપાયરી એ એને હું એટલીસ્ટ શરૂઆતના, જો મારે એક પ્રોફિટ બી સારો ખાવો છે અને થોડું લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ છે, તો દેખીતી વસ્તુ છે, શરૂઆતમાં તો મહેનત કરવી પડશે. તો કહેવાનો મતલબ કે જ્યારે ટ્રેડ ઇનિશિએટ કરીશ ત્યારે મહેનત થશે, એના પછી એને ફોલો અપમાં મીન્સ મે બી કદાચ ત્રણ મહિના બીજા મારે મહેનત કરવી પડશે એના પાછળ, ઓકે, ત્રણ ચાર મહિના એ હું ફોલો અપ મહેનત કરીશ એમાં કે ભાઈ એની પોઝિશન બનાવતો રહીશ હેજિંગ સાથે અને આગળ વધતો જઈશ. And if if I get everything right, જેમ કે ટીસીએસ, રાઈટ, તો ટીસીએસ નો જો હું આપને વાત કરું તો એક minute, let me check out the breakout, right? તો T C S no breakout was at what level? It was at four thousand one or say four thousand two. હવે ફોર થાઉઝન્ડ વન અને ટુ માં જે બ્રેકઆઉટ હતો એને આપણે જોઈ લઈએ કે કયા મહિનામાં મને એ બ્રેકઆઉટ આવ્યો હતો. તો I think so, yes, in the month of February, બીજા મહિનામાં. અત્યારે સપ્ટેમ્બર મંથ ચાલે છે, તો બીજા મહિનામાં આ ઇન્સ્ટ્રુમેન્ટમાં મને બ્રેકઆઉટ આવ્યો. Follow up it did not give me return. તો ત્યાં મેં ઝીરો ડેલ્ટા કરીને ઓલમોસ્ટ એમ કહેવાય કે ભાઈ કે નેક ટુ નેક નીકળી ગયો કે નો પ્રોફિટ નો લોસ આપણે ત્યાં સુધી આપણે ગણીએ. એનો પ્રોપર બ્રેકઆઉટ જે મને મળ્યું છે, રાઈટ, કે એમાં જે એકચ્યુઅલ રિટર્ન જે આમ દેખાયું, તો that was in the July month. જુલાઈ મહિનામાં yes, it gave a good return. It went till forty five hundred, right? તો ત્યાંથી ત્યાં એ વખતે રિટર્ન સારું આવી ગયું. તો કહેવાનો મતલબ છે કે બીજા મહિનામાં તમને સિગ્નલ મળ્યો છે, બીજા મહિનામાં તમે પોઝિશન ઊભી કરી ટીસીએસમાં, and till say next five months you were nowhere. દર મહિને તમે એના અંદર પોઝિશન બનાવતા હતા અને at the fag end of the day, means જ્યારે એક્સપાયરી આવે એના પહેલા તમે કહો કે कुछ भी नहीं हुआ, મીન્સ કંઈક પ્રોફિટ લોસ, મીન્સ એક માઇનર તમને કદાચ પ્રોફિટ લોસ થયું હોય, જે સ્ટડી કરીને હું તમને પછી બતાવું બેક ટેસ્ટ કરીને. પણ પછી જ્યારે એમાં ઇમ્પેક્ટ આવી તો જે ચાર પાંચ મહિનાની તમારી મહેનત હતી એ બધી મહેનત તમને ફળ આપી ગઈ.
Then you have to follow up. Then again જ્યારે રિટર્નમાં તમને દેખાય કે ભાઈ કે હવે ક્યાંક આને આમાં તમારે એલર્ટ લેવાની જરૂર છે, તો that TCS ની એલર્ટ જે છે, મીન્સ તમારે એના અંદર ફરી જ્યારે પુટ લેવાની જરૂર આવી, તો that was say on what date? Signal જે અમને મળ્યું છે, સિગ્નલ અમને મળ્યું તો on closing of second September. બીજી સપ્ટેમ્બરે સિગ્નલ મળી ગયું કે ભાઈ કે અહીંયા તમે બી કોશિયસ. એન્ડ જે કન્ફર્મ સિગ્નલ અમને મળ્યું કે હવે અહીંયા તમે પુટ ઊભું કરો આના સામે, તો that was on fourth of September, કારણ કે એને બ્રેકડાઉન આપી દીધું. ફોર્થ ઓફ સપ્ટેમ્બર તમે ડેલ્ટા ઝીરો કરીને કે વગેરે બધું, મીન્સ તમારી પોઝિશન ને બધું તૈયાર કરીને you took it. અને ગઈકાલે you C કે ગઈકાલે when there was a downfall, it came down. અને હવે આજે let's see how the market reacts. પછી એ પુટ કાપવું છે, નથી કાપવું, कौन सा पुट लेना है, कौन सा कॉल लेना है, उसको किस तरह से अभी डेल्टा जीरो करके आगे बढ़ना है, वो आज के ट्रेड में will decide. आज और टुमारो, मीन्स આ એક બે દિવસમાં will decide the next course of action in T C S, right? So this is how, see, you have to work for it. આપણે એક લેવલ કાઢી લીધો, બધું થઈ ગયું અને પછી જય માતાજી, ના, એવું નથી થતું. સી, બિઝનેસ છે, તમે તમારું ફંડ લગાડો છો તો you have to be on the toes also. Alert તો રહેવાનું છે. આ એક નાની ઇવેન્ટ નથી થઈ. Okay, I T sector M positive. The second sector મેં આપને વાત કરી હતી મેટલ. યાદ રાખજો, બે વર્ષ માટે મેટલ સેક્ટર મેં કીધું હતું. Metal sector looks positive. Metal સેક્ટરમાં એક જ પ્રોબ્લેમ આવે છે કે એના અંદર જે સ્ટીમ નહીં મળે, that is due to China, that is due to China. ચાઇનામાં જે ગ્રોથ છે એ થોડુંક સ્લો ડાઉન દેખાય છે, પણ જો એ if it continues, the growth continues, તો metal may give us a very very good return. તો મેટલના અંદર બી તમારે હોમવર્ક છે for the next two years. Think on metal also. મોન્સૂનના report, rural growth, ઇન્ડિયાનો growth, F M C G, chemicals also are there. China માઇનસમાં જાય છે તો we are leading in that particular front also. પણ એના અંદર મેં બહુ ડીપ સ્ટડી નથી કરી, એટલે એના ઉપર હું વધારે ચર્ચા નહીં કરું. Chemicals also a sector which looks good. Banking as such, જે રેટ કટ આવી ગયું છે તો you can keep an eye on banks also. તો banks also, some banks, they also look good. તો ઓવરઓલ ઇન જનરલ ફેડ કટની શું ઇમ્પેક્ટ છે કે શું થઈ શકે છે, કઈ રીતના તમારે વિચારવાનું છે, that you have to think and move forward. અને બીજી વસ્તુ નેગેટિવ, આપણે બધી અત્યારે પોઝિટિવ પોઝિટિવ વાત કરીએ છીએ. નેગેટિવ વાતમાં હું એમ કહું કે જીઓ પોલિટિકલ ટેન્શન.
That is really creating a mind disturbance, right? જે તમને મીન્સ રાત્રે ઊંઘવા ના દે એ જીઓ પોલિટિકલ ટેન્શન છે. Not only India, કે ઇન્ડિયાની આસપાસના વાત ખાલી હું નથી કરતો. હું જે વાત કરી રહ્યો છું હાલના તબક્કે લેબનનમાં જે થઈ રહ્યું છે, it's not good for the humanity એક, not good for the business world also, જે રીતના બનાવ બની રહ્યા છે. સી, બિઝનેસ હાઉસીસને કે બિઝનેસમેનને શું જોઈતું હોય છે આ માર્કેટ પહેલી? સી, જે લોકો માર્કેટમાં આવે છે ને એ ઘણા, means ninety percent of the people or fifty seventy percent of the people એ શું કે છે ખબર છે? હરેશભાઈ, મને લાંબી વાત ના કરો ને, મને બધું સમજાવો નહીં ને, હું બાય કરું કે સેલ કરું? આ મેઇન વાત હોય છે, રાઈટ? તો એ જ રીતે અહીંયા તમે સેટલ your score જે છે, once for all, come to a conclusion and then રોજ નિર્દોષ લોકો ત્યાં વિક્ટિમ્સ થાય છે આ રીતના is something sad. So that may create a hindrance in the businesses. શું થાય છે I don't know, but આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને એટલે we have to be cautious and move forward. Otherwise everything looks good. આપણા ઇન્ડિયામાં બી તમે જાણો છો શું સિચ્યુએશન છે, કઈ રીતના સિચ્યુએશન છે, now what type of politics is going on. Healthy politics થવી જોઈએ and everyone should think for India, means Indian citizens જે છે, ભારતીય નાગરિક જે છે, એ કોઈ પણ હોય, ટોમ ડિક એન્ડ હેરી, ઇન્ડિયાનો ગ્રોથ વિચારો. ઓપોઝિશન હોય કે રૂલિંગ પાર્ટી હોય, બધાને એ વિચારીને આગળ ચાલવાનું છે. See, just no, okay, A topic is something different, okay, forget it. But માર્કેટને એક સ્મૂથ પ્લેસ મળે ને બિઝનેસ કરવાનું, તો બિઝનેસ કરવાની પણ બહુ મજા આવે, with all complications keeping aside, political, legalities, other gossiping, એ બધી ચર્ચાઓને સાઈડમાં મૂકીને હોય ને તો વધારે મજા આવે. Let see, આપના કોઈ પ્રશ્ન હોય તો આપ મને પૂછો, દર્શકોના પ્રશ્ન હોય તો એ મને આપો, તો will will discuss. અને મને આજે પણ જો ફરી મેસેજ આવે છે, પ્રીતિબેન, રોજ મારા ઉપર મેસેજીસ આવી રહ્યા છે, હાલના તબક્કે બી મેસેજ આવ્યા છે, ફેસબુક લાઈવ કરવાની રિક્વેસ્ટ મને કહી રહ્યા છે. હું આપને રિક્વેસ્ટ કરી રહ્યો છું ઓન એર, તો પ્લીઝ બને એટલું જલ્દી ફેસબુક લાઈવ કરો. ઘણા દર્શક, સી, અમેરિકાથી ડિમાન્ડ છે, અમેરિકાથી ડિમાન્ડ છે, they cannot see your channel from here. તો એ કે છે કે ભાઈ, ફેસબુક લાઈવ આવે તો હરેશભાઈ, અમે તમારો શો જોઈએ, અમે ખાસ તમારા શો માટે જાગીએ છીએ. આ આપણા સૌની એક ક્રેડિટ છે. તો ફેસબુક લાઈવ થઈ શકે પ્રીતિજી, તો વિનંતી છે આપણા દર્શક મિત્રો.
મેં પોતે રિક્વેસ્ટ કરી છે, જો થઈ જશે તો થઈ જશે, પરંતુ આજથી તમારું યુટ્યુબ પર લિંક અવશ્યથી અપલોડ થશે, એ તમને મળી જશે શો થયા બાદ તરત. એક કોલર જી.
આમાં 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 પ્રીતિ પ્રીતિ એવું છે કે યુટ્યુબ ઉપર લિંક આવી જશે, પણ કેટલા વાગે આવે છે ને એ અગત્યનું છે. ફેસબુક લાઈવ એટલે એ લોકો માંગે છે because આપણા ટાઈમિંગ જે છે સાડા આઠ થી નવ છે અને સવા નવ વાગે માર્કેટ શરૂ થઈ જાય છે.
હા,
તો ઘણા દર્શકો એવા છે કે જે આપણા શો સાંભળીને દેન એ લોકો ટ્રેડ કરે છે. ખાલી એ લોકોને ઇન્ફોર્મેશન નથી જોતી, એ લોકોને માર્કેટમાં કામ કરવું છે, રાઈટ? એટલે they are demanding Facebook Live. તો રિક્વેસ્ટ છે, તમે આગળ રિક્વેસ્ટ કરો આપણા સ્ટાફને કે જે ટેકનિકલ ટીમ છે કે Facebook Live preferably or YouTube જો મૂકે તો તરત જ YouTube should be on the air before nine fifteen.
YouTube તો મળી જશે તરત જ. ફેસબુક લાઈવને લઈને મારે પણ રિક્વેસ્ટ હું ચાલુ છે, હું કરું છું. એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમનો કોલ લઈ લઈએ પહેલાં. હલો,
હેલો.
નામ અને સવાલ જણાવશો?
મારે ઓ એફ એસ એસ આ લેવલે લેવાય, હરીશભાઈને પૂછ.
ફરીથી આપનો સવાલ રિપીટ કરશો?
ઓરેકલ ફાઇનાન્સ આ લેવલે લેવાય કે ના લેવાય એવો પ્રશ્ન છે મારો.
Omegle Finance, I need to search. Finance છે પણ મને નથી guess. Omegle Finance, okay.
The next instrument, એમને કહો મને વોટ્સઅપ કરી દે, મારો નંબર એમના પાસે હશે જ, કે એમને કહો વોટ્સઅપ કરીને પૂછી લે
જી,
O F S S.
એટલે Clarity આવી જશે.
S S, okay,
Okay, Oracle,
Oracle Finance.
okay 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 ગઈકાલનો લો ઇમ્પોર્ટન્ટ છે. ગઈકાલનો લો તોડશે તો વધારે વીકનેસ આના અંદર આવી શકે છે. ગઈકાલના લો કરતા બી દસ હજાર સાતસો પચાસ આ બીજો એક બ્રેકડાઉન લેવલ છે અને આના અંદર મોટી મંદીની જે શરૂઆત આપણે ગણવા જઈએ તો એ થશે નવ હજાર છસો ની નીચે. નવ હજાર છસો ની નીચે આ ટ્રેડ કરવાનું શરૂ થશે તો આ ઇન્સ્ટ્રુમેન્ટ પ્યોરલી વીક થઈ જશે with the recent high as your stop loss. જ્યાં સુધી નવ હજાર છસો નથી તોડતો, તમે જો લોંગ ટર્મ પ્લેયર છો તો આપ આને હોલ્ડ કરી રાખો.
બિલકુલ. આ ઉપરાંત વધુ જો કોઈ કોલર મિત્ર હોય તો પહેલાં મને જણાવશો. કંઈ વાંધો નહીં, હું મારા સ્ટો મતલબ જે સ્ટોક્સનું લિસ્ટ આપણે બનાવ્યું હતું, ગતરોજ ચર્ચા કરવાના હતા, એના પર ફરી વાત કરીએ. ઈવીને લઈને આ ચર્ચા થઈ રહી હતી, તો એમાં અત્યારે ખાસ કરીને યંગસ્ટર્સનું બહુ ચર્ચામાં હોય છે આ સ્ટોક ઓલા ઇલેક્ટ્રિક મોબિલિટી, તો આને લઈને આપના વ્યૂઝ?
હું ચાર્ટ નથી જોતો, મારે ભાવ નથી જોવા. સી, એક આપે જ પ્રશ્નનો મને જવાબ આપ્યો છે. યંગસ્ટર્સમાં આ બહુ ચર્ચા છે.
હમ
ભવિષ્ય શું છે એ જુઓ.
હમ
માર્કેટ કાયમ ભવિષ્યને એનકેશ કરે છે, ભવિષ્ય ઉપર ઇન્વેસ્ટ કરે છે. ભવિષ્ય is electric vehicles. પહેલા ટુ વ્હીલર્સ, થ્રી વ્હીલર્સ બધા પેટ્રોલ ઉપર ચાલતા હતા. ધીરે ધીરે પછી એને સીએનજી ઉપર ટ્રાય કરીને વગેરે એવરીથિંગ ઇલેક્ટ્રિક ઉપર ચાલી રહ્યું છે. નોઇઝ પોલ્યુશન બી નથી, વ્યવસ્થિત ચાલે છે. તો this is the future. Ola, તમે ફોરેન કન્ટ્રીમાં જશો તો everyone is using electric vehicles, right? તો અહીંયા investment for the long term. The only thing is marketing and hospitality. Hospitality એટલે સર્વિસીસ. હવે અહીંયાની જે કંપની છે, માર્કેટિંગ અને સર્વિસીસ જો વ્યવસ્થિત આપે તો ઓલાને બી આગળ જઈને ઘણો ફાયદો થશે. પ્રીતિ, ખાલી યાદ કરો, રિમેમ્બર કે હમણાં થોડાક સમય પહેલા દિલ્હીની એક ડિસ્ટ્રીબ્યુટરશિપ કંપની હતી, એનો એક આઈપીઓ આવેલો. બે જ ડિસ્ટ્રીબ્યુટરશિપ કંપની, બે જ, એના પાસે બે જ એજન્સી હતી, મીન્સ બે યુનિટ્સ જ હતા, એમ્પ્લોઈઝ આઠ. સો ઇન્વેસ્ટર વર્ગે એમને અપ્લાય કર્યું છે. તો સી the craze. તો Ola is a renowned company, good company. તો લોંગ ટર્મ માટે મને તો પોઝિટિવ બેસે છે. તો હું ટેકનિકલ્સ નથી જોવા જતો, આ નથી જોવા જતો. સી, આ બધી વસ્તુ તમે જે વાત કરી ઓલા, તો એ હું શોર્ટ ટર્મ નહીં, મીડિયમ ટર્મ નહીં, it has to be for the long term. તો at least five to ten years done.
વાત કરીએ. હેલો.
હેલો.
જી, આપનું નામ અને સવાલ જણાવશો?
રાકેશ બોલું છું. મારી પાસે સ્ટીલ ઓથોરિટી ઓફ India એકસો ને પંદર રૂપિયાના ભાવથી લગભગ છેલ્લા બાર તેર વર્ષથી પડેલા છે, તો શું કરવું જોઈએ? આ ભાવે એવરેજ કરાય કે કરેક્શન આવે પછી એવરેજ કરાય? આમાં લોંગ ટર્મ હજી બીજા પાંચ સાત વર્ષ ઊભા રહી શકીએ છીએ, તો શું કરવું જોઈએ?
સ્ટીલ ઓથોરિટી ઓફ India એમની પાસે બાર તેર વર્ષથી છે, તો એમને હવે શું કરવું જોઈએ? એવરેજ કરાય કે?
બાર તેર વર્ષથી છે એટલે ના, એટલે શું ભાવમાં એમને લીધા છે?
ભાવ એવરેજ કરવાની વાત કરી રહ્યા છે એટલે બહુ ઓછા, મતલબ લોસમાં જ હશે I guess.
ઓકે, ના, ઓકે, શું ભાવમાં લીધા છે આપણને ખબર નથી.
બાર
એમના માટે મેં હમણાં જસ્ટ ચેક કર્યું છે. એમને જે બે ત્રણ પાંચ વર્ષનો પરવ્યુ છે એના માટે હું કહું, એમને કહેવાનો મતલબ એ કહેવાનો એ છે કે એકસો બાવન રૂપિયાને પાંચ પૈસા ઉપર, એટલે એકસો બાવન રૂપિયાને દસ પૈસાનો તમને ક્વાર્ટરલી ક્લોઝ મળે. આ સમજવા જેવું છે. સપ્ટેમ્બર મહિનાનો એન્ડ, આ મહિનાનો એન્ડ, એમાં તમને સ્ટીલ ઓથોરિટી ઓફ India એકસો બાવન રૂપિયા ને દસ પૈસાની ઉપર બંધ આપે ને, આ તમને પહેલો સિગ્નલ મળી ગયો કે પોઝિટિવ છે, ચિંતા ના કરતા, રાઈટ? ચિંતા ના કરતા. એકસો બાવન દસ ની ઉપર જ્યાં સુધી ચાલે છે તમે તમારી પોઝિશન હોલ્ડ કરી રાખો. હા, એક શરતે, હેજિંગ જોઈએ છે, હેજિંગ જોઈએ છે, because this is the first signal. અને તમારા માટે બે ક્લોઝ મને એકસો બાવન દસ ની ઉપર જોઈએ છે. બે ક્લોઝ એટલે બે ક્વાર્ટર. તો જો સપ્ટેમ્બર ક્વાર્ટર મને મળી જાય છે એકસો બાવન રૂપિયા ને દસ પૈસા ઉપર, અને પછી આવે છે ડિસેમ્બર ક્વાર્ટર, એટલે ત્રણ મહિના તમારા માટે હજી છે બીજા, જે તમારે એકદમ આમ કોશિયસલી ચાલવું પડશે. તો એ નેક્સ્ટ ક્વાર્ટરમાં બી એકસો બાવન રૂપિયા ને દસ પૈસા ઉપર બંધ જોઈએ છે. હવે તમે કહેશો કે આ તો બહુ લાંબો પીરિયડ આવી ગયો, એટલે હું તમને હેજિંગ કરાવું છું. હેજિંગ જે જે ટીસીએસ માં મેં કર્યું કે પાંચ મહિના રાહ જોઈ અને પછી તમે રિટર્ન જો કેવો મળે. સેમ સ્ટોરી અહીંયા તૈયાર થઈ રહી છે, હજી થઈ નથી. તો એકસો બાવન રૂપિયા અને દસ પૈસા ઉપર બંધ આપે તો તમે હાઇલાઇટ થજો, એવરેજ કરવાનું ના વિચારતા. If it is બિલો, નીચે આવે તો એવરેજ કરવાનું ના વિચારતા. એક વખત એનાથી ઉપર ચાલશે તો આ જ સ્ટીલ ઓથોરિટી ઓફ India આ બે ક્વાર્ટર જો તમારું સક્સેસ ગયા તો હું તમને હમણાં શોની શરૂઆતમાં બી મેં વાત કરી કે બે વર્ષ મેટલ સેક્ટરમાં તમને પોઝિટિવિટી મને દેખાય છે, રાઈટ? તો એવરી પોસિબિલિટી કે આ સ્ટીલ ઓથોરિટી ઓફ India જો આ કન્ડિશન્સ મારી બધી ફૂલફિલ કરી દે તો પાંચસો છસો રૂપિયા પોસિબલ છે. તો આપનો ભાવ બી આવી જશે, એના કરતા ઘણો ઉપર બી આવી જશે. તમે જે ઇન્ટરેસ્ટ લોસ કર્યો છે, એવરીથિંગ will be એપ્રિશિએટેબલ.
ની અંદર એકસો બાવન પોઈન્ટ દસ આ જે તમે આપ્યા છે, જો એની ઉપર બંધ થાય છે તો આગામી બે વર્ષ એ પોઝિટિવ રહેશે અને તમને સારું એવું રિટર્ન પણ મળી શકે છે. આભાર અમારી સાથે જોડાવા બદલ. હરેશભાઈ, આજે આપે જે પણ ચર્ચા આપણે કરી એમાં જે ખાસ કરીને ઇન્સ્ટ્રુમેન્ટ્સ પર ચર્ચા થઈ એમાં આપનો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ કે હોલ્ડિંગ?
હું ટ્રેડિંગ નથી કરતો, ઇન્વેસ્ટમેન્ટ બી નથી કરતો. પ્રીતિ, જે બી ચર્ચા થઈ છે ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર, ત્યાં જે અમારા મિત્ર છે, મારા સગા સંબંધીઓ છે ને મારા ફેમિલી મેમ્બર્સ છે, ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, એટલે આપ ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરીશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.